Rajula ના માંડળ ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખના અધ્યક્ષ સ્થાને PM-JANMAN કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલો હતો. સમગ્ર ભારતમાં આદિમ જૂથોના સર્વાંગી વિકાસ માટે ભારત સરકાર દ્વારા પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય અભિયાન PM-JANMAN અમલમાં મૂકવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય અભિયાન અંતર્ગત જનજાતિ આદિમ જૂથના લોકોને વિવિધ યોજનાકીય સહાય લાભો પહોંચાડવાની નેમ છે. ભારત સરકાર દ્વારા આદિમ જૂથોના સર્વાંગી વિકાસ માટે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય અભિયાનનો દેશવ્યાપી પ્રારંભ કરવામાં આવેલો છે. amreli જિલ્લાના rajula તાલુકાના માંડળ ખાતે સોમવારના રોજ PM-JANMAN કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ ભરતભાઈ સુતરિયાના અધ્યક્ષ સ્થાને અને જિલ્લા કલેક્ટર અજય દહિયાની પ્રેરક ઉપસ્થિતિમાં સંપન્ન થયો. કાર્યક્રમમાં amreli જિલ્લાના 11 લાભાર્થીઓને સ્થળ પર આવાસ યોજના, PM કિસાન યોજના, આયુષ્યમાન કાર્ડ અને વહાલી દીકરી યોજના સહિતના વિવિધ યોજનાકીય સહાય લાભ આપવામાં આવેલા હતા. મહત્વનું છે કે PM-JANMAN કાર્યક્રમ અંતર્ગત સોમવારે માંડળ સ્થિત પ્રાથમિક શાળા ખાતે પ્રધાનમંત્રીના લાઈવ પ્રસારણનો કાર્યક્રમ યોજાયેલો હતો. કાર્યક્રમમાં વડાપ્રધાને છત્તીસગઢ, મહારાષ્ટ્ર, ઝારખંડ, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ સહિતના રાજ્યોના લાભાર્થીઓ સાથે સંવાદ કરેલો હતો અને લાભાર્થીઓને મળવાપાત્ર વિવિધ સહાય યોજનાના લાભની રકમ લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવેલી હતી. ઉલ્લેખનીય છે કે amreli જિલ્લા ખાતે આદિમ જૂથ PG VTG સિદ્ધિની 242 જેટલી વસ્તી હોવાનું ધ્યાને આવેલું છે, જે અંતર્ગત 25 જેટલી વિવિધ યોજનાઓનો વિવિધ વિભાગો દ્વારા સર્વે કરવામાં આવેલો હતો અને જોગવાઈઓ મુજબ લાભો આપવામાં આવેલા હતા. કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને સંબોધન કરતા જિલ્લા પંચાયતના પ્રમુખ ભરતભાઈ સુતરિયાએ જણાવેલું હતું કે જિલ્લામાં તાજેતરમાં જ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સમાપન થયેલું છે. સમાજના તમામ વર્ગોનો સમાન વિકાસ થાય તેવી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની નેમ છે. તેવા સમયે આ કાર્યક્રમ સફળ બને અને સર્વે કોઈ તેમાં જોડાય તે ઈચ્છનીય છે.